મારા તો સારું થઈ ગયું. પેલા કેશાભાઈ ફોન કરવા દે. મોકીનો ભૂવો તો સારો હતો મારો બેટો, મને તો હમું થઈ ગયું. વળી બોલાવ ભુવન. કેશાભાઈ ફોન કરવા દે. હલો કેશાબા, એટલે આ તમે ભૂવો લાવ્યા કે પેલા એ મોકીનો સારો ભૂવો હતો. મારે સારું થઈ ગયું, બીજું ઘર બર વ્યવસ્થિત થઈ ગયું, દારૂ છોડી મૂક્યો એટલે આમ સારું થઈ ગયું બધું. એટલે ભુવાન બોલાવો હતો.
અને સંજયજી ક્યાં ગયા?
સંજય સિંહ તો ઘેર નહીં નીકળી જઈ ગયા, એ તો ભમચી ગયા છે.
એવું છે?
તાણ.
ઓ બોલો આવજે.
હવે.
ચલો હું અહીં ફોન કરું.
હા, તમે ક્યાં છો હાલ?
હું આવું ઘરે જઈ આવો ક્ષેત્રમાં જો હતો.
એ આવો આવો હેડો.
સારું.
હા.
જવા દે મને તો ફુલાબાની ઘરે જાવું નહીં. પેલા ગયો દાદા તમારો જવા દો. તો ભુવા બોલાવવાનું કહેતા હતા. ફુલાબા.
એ આવો.
ઓય ઓય.
મારે મારું બેટું પેલો મોકીનો ભૂવો સારો હતો.
કમ્પ્લીટ થઈ ગયું.
મારે કમ્પ્લીટ થઈ ગયું છે.
તો સંજયસિંહ ક્યાં ગયા?
સંજય સિંહ તો શી ખબર પીન ફરે છે, એ તો ગોડા જેવા કેમ થઈ ગયા?
એવું થઈ ગયું છે?
ભુવા મારે સારું થઈ ગયું.
ઈ જોવું પડે ને આપણે. તમામ હમું થઈ ગયું, પેલા હારા હતા એ બગડી ગયા.
તો ભુવન બોલાવો તમે.
થોડો ફોન કરું.
મોકીન ભુવન ફોન કરો.
હાલો તમે બે, હું ફોન કરીને આવું.
હા, ફોન કરો.
હલો પાવળિયા.
બોલો બોલો.
તે જા ભુવાજી.
હા ર્યા ભુવાજી.
તો હાલો ને ફોન એમ.
જો ભુવાજી. પેલા કેશા. હેલો.
હલો ભુવાજી, જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી, બોલો.
તમે આપણે ભાઈ બાધા આલીને ગયા હતા ને,
ઓય ઓય.
એ તો બધું ઊંધું થઈ ગયું છે.
કેમ કેમ શું છે?
પેલા ફુલાપા દારૂ પીને નતા આયા,
ઓય ઓય.
એ કમ્પ્લેટ હમ થઈ ગયું એમ.
હા.
અને જે પેલા આપણે દોરા હતો એ ધણી ગોળો થઈ ગયો છે.
એટલે આ તારે તો મોકીન હોમે પડ્યા હતા, એ તો ઊંધું તો થાય ને ભાઈ.
પણ જે હોમે પડ્યા તે હમું થઈ ગયું.
તો કોને દુઃખ થયું છે?
જે ધણી પેલા બીમાર હતો ને હીરો બી એમ થઈ ગયો ગોડા જેવો.
હા હા. એવું છે એમ?
હોય દારૂ પીએ ને ફરે ને કોઈ ઘરની ખબર જ નહીં એને કોણ.
તો આ તો મોકીનું ઊંધું બન્યું ભાઈ, તમારે બોલાવવું પડશે વળી, બેઠક રાખવી પડશે, પણ પેલા દારૂડિયા નહીં ચાલે હો.
હા તો તમે આવો ને, આપણે ફૂલા પર બોલાવી તમને.
હારું હારું, હેડો હું આવું. ક્યારે? અત્યારે આવું?
હવે આવો કલાક અડધો કલાકમાં.
હે હારું, હેડો આવું.
એ હારું, ફોન કરો, આ આવી.
આવી.
ઓય ઓય.
આ બાજુ તાર.
તો પાટ બીજો ઢાળવાના આપણે, તમે તૈયાર જ રાખજો આવે એટલે.
પાટલો ટાળી નાખો.
હાલ પર અહીંયા આંબા છે થોડી વાર.
લે આ ભુવાજી,
હા, બોલો બોલો.
ઘરે આવવાનું માઇક ને મારું બધું શું થાય, પેટ્રોલ જ પટી જાય છે.
લા શી ખબર, આ ઘરે આવો ને મોકી રીશે બળે. મારે તો હવે કરવું જ છું અને જાવું તો પડે જ.
હવે પેટ્રોલ પટી જાય.
એક તો બાધા આલેલી છે, હવે જાય હરો જ છે.
હા હા,
આપણે ચો દહ કો
ટક્કો મારો, હું તો થાકી ગયો દૂરી દૂરી.
હજુ થાકી રહ્યા અમે તો. આ મોકી મારે હવે રીશે બળે, શું કરશે કો?
બસ બસ, આટલે રાખો. હડો તાર મોરતો
હા, હવે તો ઘરધણી દેખાતા જ નહીં.
પેલા દારૂડિયા
આવો ભુવાજી.
ઓવે ઓવે, શું આવો તમે?
આવો.
તો તે દાડે અમારે મોકીની ઇજ્જત કાઢી હતી, હવે આવો આવો કરી રહ્યા છે.
પણ એ દાડે તમે કીધું કાલનો છોડી મેં તે સારું થઈ ગયું મારે તો.
એવું છે એમ?
હોય, પેલા સંજય સિંહ રહ્યા ને એ ગોડા જેવા ને દારૂ પીવાની એને ચાલુ કર્યું, મારે તો સારું થઈ ગયું.
તો તો મારું બધું કાઠું કર્યું છે આ તો.
બુઆજી આવો.
ઓવે,
આવો આ બાજુ આવો.
આવો, ટાળો. ટાળો શાંતિ.
આવ.
એ પાવળિયા, એમને ઘરમાં પગ નથી મેચ પર આ કાઠું છે, ઊંધું કર્યું છે.
એટલે ભુવાજી તમે કોકી યાર, મન તો ખબર પડે.
હવે શું કરશે કો? આ તો ઊંધું કર્યું છે અમુય.
તમે તો એમ કરો.
તે દાડ પ્લાન હમું કરવાની જગ્યાએ ઊંધું શું છે ને ઊંધું કરવાની જગ્યાએ હમું
એ તો કહેતા નતા, એ બોલતા હતા દોઢું દોઢું.
એ વાગડા વધારે વાગડા
પણ એ તો કમ્પ્લીટ થઈ ગયું. મોકી આ ચેમ ચેમ મોકી કર્યું છે? જે હમું કરવા આવે એને ઊંધું કર્યું, પેલાને હમું ઊંધું કરવું તે એને હમું કર્યું.
તો હવે જોવું પડશે આપણે.
આવો રા, બસ આવો રા મોટો.
હાડો ભુવાજી, મળતો તમે.
કાઠું છે ભાઈ, લોકા ના ઉડી એમ તો આપણે ઉડ્યા મરી જાય, મોર ભાજી નાખીએ આપણે.
હા, મોર.
બુઆજી એકલા એકલા વાતો કરો, બેહો હોય.
હા, તો અમારે પર્સનલ વાત છે કે અમારે મોકીને સમજાવવી પડે કે મોકીને ભાઈ
હા, બેહો બેહો.
બેહો બે.
પાવળિયા બે.
ચા બાનો કોઈ વ્યવસ્થા કરો છો કે નહીં?
ચા ચા મેલાવો. ભુવા એટલે શેઠેથી યાર, તું ચા ના મેલાવો.
લે પાણી પીવો.
કોણ
એમનું ના પીતા પોણી.
લો હવે મારે તો આજ તો પીવું ને
મારે નહીં પીવું, પોણી ચાલુ માટે.
મને આજ ગભરામણ થાય છે. આજ મોકી આજ આપણો આ સાથ હાલવાની નહીં, મને એવું લાગે.
ના એવું લાગે.
આજ તો આજ પાણી પીધા જેવું નહીં અને આજ મોકીને મેલે ને કાકાને બોલાવવા પડે.
હા, સાચી વાત. બોલાવા પડશે.
તમે આ ધૂણવા બેસો.
હા
સાહેબ આવો, હું ઘરમાં જઈને આવું. હો ભુવા.
હા, તમે ઓળ કરો.
હા હા, મને કાઢવું છે આપણે.
આજ કાકાને બોલાવીને ઓળ પાડવો પડશે ને કે જો કાકો હાથો છો તો આપણે બેન ઉડવાનું નહીં થાય. જો કાકો જૂઠો પડ્યો તો આપણે બેન ઉડવાનું થાય.
હા, તો આપણે બે ટાળિયા તૂટી જાય.
રબર થઈ જાય, આપણે મારી મારી ધોઈ નાખીએ રે.
સાચી વાત.
તે દાડે કોઈ કોઈ ધાર્યા લઈ લાવતા હતા.
હા, ઓવે.
હવે શું કરશે? હાલો, આ બાજુ જો બધું જે થાય.
હા, બાજી જે થાય કરો.
સારું. એ ભાઈ, હાલો હવે ઓળે કરો.
હા, આવ્યો ભુવાજી, આવ્યો.
આ પાટ પાટ ઢાળો, હાલો.
પાટ પાટ તૈયારી કરાવો હડો.
હા હા, તૈયારી જ કરું છું.
તો પંચ વાળા કોઈ ભેગા થાય ને કે આપણે બધા આમ બેહી રહ્યા તો કોણ પંચ વાળું આવશે કો?
હા હા,
હા હા, મોટો સાહેબ કરું મારો.
લ્યો હાલો. આ મોસો અમને લઈ લો, અમને બેહવા આવે પંચ વાળા બેહી જાય.
લા કેશાબા,
જા, તમારે બેહવું પડશે આ.
બોલો બોલો. ના ના, બેહો બેહો. હા તો બેહો.
તમારે કાકો ધૂણવા પડશે, તો આવવું
તમે બેહો, હું પંચ વાળા બોલાવો.
હા બોલાવો, આપણે બે બાજુ.
પડશે ને કે આજ મરી જા.
હા, લ્યો ધ્યાન બે હડો.
આ તો મોકીનું હોય હેડે એમ લાગતું નહીં કોઈ.
હા ભુવાજી.
આ બે લ્યો.
હાય. પેલા કેશાબા બોલાવા છે અમારા બાજુ હોય,
હા હા, કોઈ વાંધો નહીં.
બોલાવવા પડે કે
લેડો આપણે એટલે કાકાની રજા લઈ લો.
મોકીમાં નહીં આવવાના?
છે છે ભાઈ.
છે.
હા.
બસ ચાલો. હા તો બધા નડો તા.
હા બુવાજી, મોકીમાં નહીં આવવાના?
હા બોલો. મોકીમાં હાલ નહીં આવે.
એવું છે એમ? આવે ધૂણી છે?
ઓવે ઓવે, આ કાકો આવે.
શું આવે? કાકો આવે એમ?
ઓવે,
કાકો ચમ ચમ ચાલ?
ત્યાં અમે ના બોલ દેવા હતા.
એ કાકો અમારે
બેહો બેહો.
પહેનો પાડો એક હતો ને, એ મરી ગયો હતો અને એને ઊભો ને ઊભો બેહારીને
હા,
આવો બુઆજી.
દાટ્યો હતો.
હા
ઊભો ને ઊભો બેહાર્યો હતો એટલે કે આપણે મરે એટલે દાટા નહીં, એટલે ઊભો બેહાર્યો. બધા આમ આડું ઊંઘાડીને દાટે, પણ અમે ઊભો દાટ્યો એટલે પાડો થયો છે. એટલે અમે એનું કાકો નોમ રાખ્યું હતું. એટલે આ કાકો એવી રીતના છે.
અરે આ મોકલી વાળા ભુવા વળી આયા.
આ ચિયા બુવાજી છે? એક પાડીનો ભૂવો ને એક પાડાનો
આવો આવો પંચવાળો પધારો.
આવો આવો.
ભૂવો, કોઈ ખબર જ પડતી નહીં મારે છે. જે હોય આપણે શું બેવું જ છે ને.
જો હાલો રજા લ્યો હાલો કાકાની આપણે.
હા, રજા લીધી. લ્યો બીજો એક વધાવો નાખો બરો.
હા નાખો. છે ભાઈ છે.
છે.
હા
ભુવાજી જોજો બા, હલવા આવતા
છે છે કમ્પ્લીટ. આ જો હું તમને કહું, આ હોય જો કાકો આવતો હોય તો ધૂણજો, ના આવતો હોય તો ધૂણજો, નકર હોય ધોકા ને કાતેરું છે યાર ઓયા થઈ જાય ને તો આપણે બાઇક લેવાય નહીં.
ના. એમ તો તમે કાકાને શું સમજો?
વગે ધૂણજો ભાવ અમે હાલે હાલે જ કરો.
આપણે બાધા લીધી કે એટલે આપણે સારું થઈ ગયું છે.
હા હા બોલો. હા
એટલે જે થતું હોય તમે ધૂણી કહો તો અમે કરશે ભરું એમ.
આ પેલા સંજુભાઈ ક્યાં છે? આપણે તે દાડા
હા, તો પણ એ ભાઈ તો પેલા આપણે બાધા આલી હતી તો દેખાતા જ નહીં ભાઈ.
એ તો દેખાતા જ નહીં.
એને મગજ ફરી ગયો કે એ હમણાં આવતા હતા કોને આપણા સારું પ્રોગ્રામ બગાડ્યું હતું.
મગજ ફરી ગયું.
કે આવો મારા પૂરી બેના કાકા આવો.
કાકો આવ્યો.
ખમા ખમા ભાઈ કાકા ખમા.
અરે અરે કાકા,
એ હું પૂરી બહેનનો કાકો આવ્યો.
હા હા ખમા ખમા ભાઈ, એ તો ભાઈ હું ઓળખું છું ભાઈ કાકા તો કાકો છે એમ તો જેમ જેમ નહીં લા ભાઈ.
ઓળખો છો ને? હા
હા પજે લાગો, કાકો આવ્યો.
હા કાકા શું પગે લાગુ
છે છે ભાઈ.
છે.
છે.
હા છે છે કાકા બોલો.
હવે આ ભેવાની માતા થવા માંડી છે.
તો કાકો
એ
શું વાત હતી ભુવાજી?
હવે બુઆજી માપે વાટકો.
ભુવાજીને હવે આ કાકાનું ભાઈ તમારા
આ તો ભુવાજી હામું ના બોલે ને તો ઉભા નેડે ઉડરાવા જુઓ.
અલ્યા ઉભા બાઈક નહીં લેવા જવું.
લે
એ વાતો કરી કે ભુવાજી હમું ના બોલે કે નેળીએ ઉડરાવા.
તમે પણ અમુક થોડું થોડું કે આ હાસુકડું છે કે કાટું છે?
હા
પૂછો પૂછો ભાઈ પંચ વાળો પૂછો, કાકો આયા છે હવે.
એ ભાઈ,
मुन्ना झुंड में तो सुअर आते हैं, शेर अकेला ही आता है।
આ સતા કે છે કોણે સુલા ઉપર મેકેલા છે ભાઈ.
અરે ભાઈ હું કાકો આવ્યો.
આજો આજો.
ભલે આ.
એ પંચવાળો, હું કાકો આવ્યો.
હા, બોલો બોલો કાકા.
લ્યો, આ વેણ થાય.
હા છે.
એ હું કાકો આવ્યો.
હા હા કાકા, ભલે ભલે, બોલો તમે તાર.
ભુવાજી, મુસે ભાઈનો કાકો આવ્યો.
હા હા, બોલો. છે છે ભાઈ, એમ છે.
છે.
બોલો, આગળ બોલો.
બોલો પંચવાળો.
બોલો.
ચમ પૂછે ભાઈ જાઓ.
હું કાકો એક જ ટેમ ખાઉં છું.
તમે બેહો. ના તો પૂછવું પડે, તમે એક જ ટાઈમ ખો.
શિયાળામાં કાકો એક જ ટેમ ખાઉં.
હા, શિયાળામાં કાકાનું ઓછું ભાવે ભાઈ.
તો અમે તો શિયાળાના ચાર ચાર વખત ખો.
તમે તો ખો કાકો પણ એક જ વખત ખાય.
આ મોકી જગ્યાએ આગળ આ કાકા વાળો ભાઈ છે.
ભલે આયા કાકો.
બોલો બોલો ભાઈ, કાકા બોલો.
હવે સારું થઈ ગયું છે તમારે. આ બાધા મારે છૂટી કરવી છે. ના ના, બાધા નહીં છૂટી.
હા, તો છૂટી કઈ નાખો. લ્યો તો આ વેણ. એક નારિયેળ કરી દાદો બધા છૂટી.
અને તમારે જે થતું એ હું હાલ દઉં, બરોબર?
હા, એક નારિયેળ કરી દાદો ભુવાજી.
એક નારિયેળ આનો કર ભાઈ.
હા હા
છે છે ભાઈ વેન.
થઈ ગયા.
હા છે.
હા.
તો હાડો ભુવાજી તાર આપણે.
હવે સંજીવ ભુવા તો છેતરવા વાળી કરે છે, આપણે છેતર્યા છે.
ભુવાજી
હા.
અને ધોકા લાવ.
આવો તો બેહો.
મારો
હા,
પાટ વાળ દો, હડો તાર.
અને હવે અમે પાટો વાળીને હવે રજા માગે છે કે અમારે ઘરે
હાડો તાર.
હાર તો ભુવાજી
મોડું થાય.
પેલા પૈસા 15,000 લેવાના.
પૈસા હજાર રૂપિયા લેવા જ્યાંથી ઘરમાં પણ નીકળ્યા છે.
ઉભા રહો, લાવે પેલા 15,000 લઈને આવે.
હા હા, પૈસા
લે આ તો લે ભુવાજી,
લે,
પૈસા તમે આટલા બીવો
પૈસા લઈને આવ્યા તમે
લઈ રહ્યો ભુવાજી પૈસા.
કેટલા લેવાના છે?
મારું બધું
પૈસા જોવે છે તમારે જીગણ?
ઓહો ભુવાજી નાખો.
ધોકા
મારો.
જે જે જે.
આ હારું.
આ મારો બનાસકાંઠો.